જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાજુનું શાક, તે પણ કંઈ અલગ રીતે, અલગ સ્વાદમાં અને અલગ ટેસ્ટમાં. સૌપ્રથમ આપણે મિક્સર જારમાં એક મીડિયમ સાઇઝનો કાંદો સ્લાઇસ કરીને લઈશું. મિક્સર જારમાં આપણે 3થી 4 કળી લસણ, એક ટુકડો આદું, અડધું ફ્રેશ લીલું નાળિયેર છાલ કાઢીને સમારીને ઉમેરીશું. તેમાં આપણે થોડી કોથમરી દાંડી સાથે ઉમેરીશું. 3થી 4 લીલા મરચાં સમારીને ઉમેરીશું. તેમાં આપણે સૂકા ધાણા, આખું જીરું, તજ, લવિંગ, મરી, આમલીનો નાનો ટુકડો તથા થોડો ગોળ ઉમેરીશું. આ બધું મિશ્રણને આપણે થોડું પાણી ઉમેરીને વાટીને ફાઇન પેસ્ટ બનાવીશું. કાજુને ધોઈને આપણે 1 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળવા. હવે આપણે ગેસ ચાલુ કરીશું. પેનમાં તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે એમાં આપણે વાટેલી પેસ્ટ ઉમેરીશું. પેસ્ટને આપણે 5થી 6 મિનિટ સુધી બરાબર સાતળીશું. હવે તેમાં આપણે ચપટી હળદર તથા ગરમ મસાલો પાવડર ઉમેરીશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બરોબર મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આ એક ગોવાનીઝ રેસીપી છે. દર વખતે આપણે પંજાબી રેસીપી ટ્રાય કરતા હોઈએ છીએ, તો આ ગોવાનીઝ ટાઈપની રેસીપી છે અને કંઈક અલગ છે અને સ્વાદમાં ખૂબ જ સુંદર લાગે છે. હવે તેમાં આપણે જરૂર મુજબ ગરમ પાણી ઉમેરીશું. પાણી બરોબર ઉકળે પછી તેમાં આપણે 1 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળેલા કાજુ ઉમેરીશું. બરોબર આપણે મિક્સ કરી લઈશું. ઢાંકણું ઢાંકીને એને 3થી 4 મિનિટ સુધી આપણે મીડિયમ તાપે થવા દઈશું. ગ્રેવીની કન્સિસ્ટન્સી આપણને જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે આપણે રાખી શકીએ છીએ. જો પાણી ઉમેરવું હોય તો ગરમ પાણી ઉમેરવું. તો તૈયાર છે કાજુનું શાક. ઉપર આપણે થોડી બારીક સમારેલી કોથમરી ભભરાવીશું અને કાજુના ટુકડા મૂકીને ગરમ ગરમ સર્વ કરીશું. ગરમા ગરમ શાક આપણે રોટલી, પરાઠા સાથે સર્વ કરીશું.